મળે પરચી, આ બાજુ મળે પરચી.
કશ્યપત્રી ભરદ્વાજપિંગાક્ષં ગજવક્त्रં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રદેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્તવાસસ્મરે નિત્યમ આયુકામાર્થસિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદં.
સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદા, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો.
સિદ્ધિં ચ લભતે ન સંશય. ભગનાશન કશ્યપત્રી ભરદ્વાજ.
ભારતનો સૌથી મોટો મેગા અશ્વ શો 20 તારીખથી શરૂ કરીને 26 તારીખ સુધી ચાલનાર છે. મહાશિવરાત્રિએ સમાપન થનાર છે. એનો આજનો કાર્યક્રમ ગૌમાતાની મંગલ પ્રતિયોગિતા કરી અને મેં શરૂઆત કરી છે. આજે શિબિર પણ કરી છે અને લોકોનું સન્માન કર્યું છે. આજે ટેન્ટ પેગિંગ અને જમ્પિંગ સહિતની હરીફાઈઓ અને કેમલ નાચ દોડ અને એની બ્રીડ શો વગેરેની હરીફાઈઓ પણ યોજાનાર છે. આ પ્રકારે આ મેળામાં 70થી વધારે પ્રકારની પ્રતિયોગિતાઓ અને અનેક પ્રકારની વસ્તુઓ થવાની છે. ત્યારે આપ સૌ જે આવ્યા છો એને અભિનંદન અને હજુ પણ વધુમાં વધુ લોકો જોડાય અને એમાં આવે. બાકીના દિવસો બાકી રહ્યા છે 4-5 દિવસો, એમાં પણ જે જે હરીફાઈઓમાં ભાગ જે જેને લેવાનો છે એ બધા જ પ્રકારના લોકો આવે અને સાથે જોડાય એના માટે વિનંતી છે.